માતા ધાવડી એવા કામ કર્યા છે ભાઈ. અમારા નાગજીભાઈ ઉભા છે ને કે નાગજીડા, જેથી કોઈ નો આવે ને તેથી જેલના હરિયા તોડાવવા નો આવું ને, હા? જેલુના તાળા તોડાવું નહીં તેથી નાગજીડા મને બેથડાની દેવીના કાળો ડાઘ પડી જાય. અરે હા, વાળા. એ બાપ, તારા ભાઈઓ નો છોડાવે, હગા નો છોડાવે, પણ જો કદાચ હું કોક ડાભીની દીકરી વાહે ભેગી આવેલી જો ધાવડી રહીને અને દુનિયાની માલિકો જો જેલુના હરિયા નો તોડાવું ને તો નાગજીડા મારા નામનો સાડીઓ બંધાયો હો. એ હા. ભાઈ ગોમેવાળા. ઉલરા કલે સેતરતી નહીં, ઉલરા કલે સેતરતી નહીં, ઊંડા કુવામાં ઉતારી મને થકો દેતી રે રે રે. અમારી મેલડી હા, બાપ સુખે સાંભળે સાહેબી, દુઃખ પડે ને મારું ધર્મ સાંભળે. હું કહું છું ને, કાયમી મારું કહેવાનું છે કે ભાઈ, ભાઈ હોય તો હંધાઈ બોલાવે. જેને ભાઈનો વાહો હોય ને તો ભાઈનો પાવર હોય, કોઈને હગાનો પાવર હોય. પણ એવા તો મારી મેલડીના ને મારી ધાવડીના એવા દાખલા છે કે જજની જીભાને બેહી જાય હો ભાઈ. હા હા. હે? કે ગાંડા, મેઘલી રાતે, મેઘલી રાતે અંધારામાં ઉમરા ઉભે, ઉમરા વચ્ચે ઉભા ઉભા આંખડું પડે કે મળી મારું કોઈ નમ નહીં, મારા ભાંગલનો ભેરું, મારી ખુલ્લી તલવાર. બાપ, તઈ મારી મેલડી ને મારી ધાવડી કે બેટા, જો કદાચ જેનું કોઈ ન હોય ને, હા, જેનું કોઈ ન હોય ને એનો ધણી તો હું મેલડી ધાવડી થઈ જાવ, થઈ જાવ, થઈ જાવ.
એ હા, એ હા, એ હા. એ મારી પેથિયાની દેવી, એક દીકરીના કોલની દેવી. બાપ, જગતનો માર મળે, મારી ધાવડીનો સારો ન કરાય હો ભાઈ. હા, 100 100 ને 12 12 મહિના ઘરનું માણા ધૂણાવે એવી મારી ધાવડી હો ભાઈ. હા, કારણ કે અહીંયા ધાવડીને હું પણ બહુ માનું છું ભાઈ, મારું મોટું મોહનની દેવી છે. હા, અને હરેશ રાવર દીધેલો ધાવડીનો છે ભાઈ. હા હા, મેં કીધું ને હમણાં સરકારનો સરકાર પગાર દઈ જાય, કોઈ મારી બનાવેલી વાત નહીં. 2 મિનિટ ધાવડીના ફોન બેહારો, 5-2 મિનિટ કોઈ આવો મારી રવના થડાની રવરાય, એ મારી રવરાય રવરાય, મારા વાલાના વિહામ. મારી ઓછી મારી મેલડી અંતરના ઉડાણની વાત તો કોક વેદુ મળે તો કઈ સોરે બેહી નો ચિતરાય શંકરા. બાપ, આમાં હું કાયમી લાઈવમાં કહું છું કે માતાજી દીકરીનું સાંભળે ને ભાઈ, દુનિયામાં કોઈનું ન સાંભળે. અમે જો કે મારા યજમાન ભરવાડ હંધાઈથી વધારે છે, ભરવાડ આયર બોરીચા મારા આ બે સમાજ વધારે યજમાન મારા છે. અને જ્યાં કાંઈ આ ગુજરાતની ધરતીની માથે ફરી એટલે જ્યાં નજર કરી ત્યાં તમે જોવો, જ્યાં જેની નજરથી નજર કરીને એટલે જ્યાં માતાજી બેઠા છે, આપણા પ્રખ્યાત માતાજી જ્યાં છે, આમ જોવો તો ફૂલબાઈની મેલડી, ખેવરિયાની મેલડી, એ બધા માતાજી દીકરીઓ વાહે આવેલા છે. આમ જોવો તો પૂંજા મેરની મેલડી, જેનું ધનીમાં નામ, અને અહીંયા દીકરી વાહે માતાજી ધાવડી આવ્યા છે ભાઈ. હા, હે, જો દીકરીઓને વાહે માતાજી નો બેઠા, દુનિયામાં દીકરીનો ધણી કોણ છે ભાઈ?
મારી ધાવડી કે બાપ, આમ જુઓ તો આજે કોઈ બા ઢમાણા અને માતાજી વાયુમાં બેઠા છે ને આમ હડલાના હરાણમાં, અને આજે એ બાપ રાતડી ધાર માથે, રાતડીની ધાર માથે રાતડા ખડાની ધાવડી કહેવાય છે. માતાજીનું પ્રમાણ લીધું હતું ને કુંદડિયું બનીને માતાજી આવ્યા હતા ભાઈ. અને અહીંયા તમારા હળવદની બાજુમાં ભલગામડા હાપકડા કરીને ગામ છે, એ ગામ વચ્ચે શિવમાં માતાજી ધાવડી બેઠા છે, જેને અમે માની છીએ. એ માતાજી અહીંયા દીકરી માહે માતાજી આવ્યા છે ને, એટલે મને યાદ આવી જાય કે દીકરી જ્યારે 16 વર્ષની 18 વર્ષની જ્યારે દીકરીની ઉંમર હતી ને ભાઈ, આ તો હવે બાકી આગળના સમયમાં દીકરીઓથી પોતાના હાહરિયા વેલમાં માતાજીના દીવા નહોતા થતા. તરત પૂછે કે આ શેનો દીવો હશે ભાઈ? હા, આ અત્યારની પ્રજા બધી બેઠી સુખી છે, પણ જેને દુઃખ જોયું હોય ને ભાઈ, હું કાયમી કહું છું કે આ ભલા કોઈક વડીલો બેઠા હોય મેવાડાભાઈ, જેને દુઃખ જોયું હોય ને એને ખબર હોય કે ધર્મ શું છે. મારાથી શરૂઆત કરી, અમે તો બધા સુખમાં જ આંખ ખુલી છે. બાકી મારા બાપ દાદાએ જે જોયું અમે જોયું નથી, મારા બાપે જોયું, આમાં કોઈ વડીલોએ જે કર્યું છે એ કોઈ નાની સંગતે જોયું નથી ભાઈ. પણ બાપ મારી ધાવડીને ટકોરો ન હોય ભલામણ, ધાવડી તો પલવાર રેઢા ન મૂકે. હા, કે બાપ આજે પૂજાય છે. 18 વર્ષની દીકરીના લગ્ન થઈ ગયા અને લગ્ન થયા ને એટલે સવારે દી ઉગ્યો, દીકરીની જાન જયારે પોતાના હારિયા વેલમાં પહોંચી ને ભાઈ, કારણ કે વાતો તો એવી પડી છે ભાઈ, માતાજીની ધર્મની વાતો એવી છે. દીકરીની માથે જેથી દુઃખ પડે ને ભાઈ, એ દુનિયા નો સાંભળે, ભાઈઓ નો સાંભળે. પણ બાપ મારા ગરીબના આતરનો અવાજ કોણ સાંભળે? પણ વરના તુમલા અરે માર મુકે લોઢાના દાંત કાં તો ઈ આભેથી ઉતર્યું, તેથી મરતું લોકમાનમાં મારી ખોડિયાર બાપ.
અરે માર ખોડિયાર, મારો ભાઈગાનો ફેરું. એ બાપ વાજી, હા, હોર હોરઠના મહારાણી હોમલદેબા પરમાર માતાજીને એટલું કહે છે કે એ મારી કદો વરા થયા મારે એસી ને માથે 8, હિંડી વરણી પાપણું આવી, હિંડી આવ્યા મારી વાળ. આય પાપણે પર હરિયા, નામણે મારી માતન હરિયા. આય મારી મામડિયાની ખોડિયાર, આજ 80 80 વરલા વાળા વીતી ગયા અને તારું જુનાગઢનું રાજ મારી વાલ્યું જાય છે. આ બધા ઇતિહાસ બહુ સમજવા જેવા છે ભાઈ. આ બીજે ક્યાંય જોવા નહીં મળે. ખાલી મેં નકરા ડાકલા નથી બગાડ્યા ભાઈ. 15-17 વર્ષ તો જોયું જ છે કે માં છે શું ભાઈ. હા, આ ક્યાંય બીજે વાર્તા સહી સત્યનો હંમેશા વિજય થાય. 500 વર્ષ નહીં, 1000 વર્ષ આ શબ્દો મારા જે ગાયકી મારા દુવારીએ ને એમાં બીજી વાત જ ન હોય, એને હાથ પાડવી જોઈએ. હા, કારણ કે ખોડિયારનું સાચું નામ માતાજી જાનબાઈ હતું અને પોતે હાથે બેનું ખોડિયાર તો નામ જયારે તઈએ પડ્યું કે માતાજી હાથમાં પાતાળની માલિકો જયારે જાનબાઈ અમીનો કૂપો લેવા ગયા વીર મેરખિયાને જયારે હરબડસ થયો ને તઈએ આય જગદંબા આવડ બાર ઉભા ઉભા એટલું બોલાતા, ક્યાં ખોડાણી તું? આટલું બોલ્યા ને એટલે ઢીચણથી માતાજીના પગ ભાંગી ગયા. તઈ માતાજી ખોડિયાર. અરે પાને માથે તું પરહરી. એ બાપ, અલગોતરની દીકરી જેનું જહડી નામ નાના ભાઈ ભરવાડ અને મેંદો જોગરાણા ભુવા, જોગરાણાનો દીકરો ને મેંદિયો ભુવો જેનું નામ હો ભાઈ. માતાજી વેણે વાતું કરે કે મેંદિયા જો દી ઉગે ને તું કે ને આકાશનો તારો નો ઉતારું ને તો મને ખોડિયાર ને ખોટ હોય બાપ, હોય બાપ, હોય બાપ. મારા મૂળિયા મણાલી તું રાન મારી મૂળિયું કહેવાય. એ મારા વગર દોકલાનો, અરે મારો તું ખોડિયાર વકીલ. અરે બાપ, અને તેથી હોમલદેબા પરમારને 80 ને માથે 8 વર્ષ થયા ને તેથી એટલું કીધું તું, માડી, હવે તો ભીંડિયું વાર આવ્યા, ધોરી આવી પાપણું, અને માડી, મારે તો 80 ને માથે 8 થયા હો. હાથમાં ખોખરી લાકડી લઈ અને માતાજીને કહે છે કે માડી, હવ વધાવે તને હાચા મોતીડે, મેં તો આખી જિંદગી તને જૂની જાહેરથી વધાવી, મારી પાસે કાંઈ છે નહીં. હે? આખી જિંદગી મેં તને જૂની જાહેરથી વધાવી છે. માડી, મને દીકરો ન દે ને તો કાંઈ નહીં, આ જૂનાગઢનું રાજ તારું વાંજ્યું જાય છે. જૂનાગઢનું રાજ જેજી વાંજ્યું જાતું હતું ને તેથી મામડિયાની ખોડિયાર હતી ભાઈ. હા, હે કે 100 રાણીને દીકરો દે ને તો મારો કરીને માનીશ ખોડિયાર. 100માંથી એકને દીકરો દે, હાત રાણી હતા જૂનાગઢના. એમાં પેલા પોખાના હોમલદેબા પરમાર. 100 રાણીએ 100 રાણી કરીને હાત રાણી સંતાન નહોતું. પણ જૂનાગઢની માલિકો માતાજીને ખોડિયારને એટલું કહે છે હોમલદે કે માડી, હું તો એક તારી કુંવાસી થઈને આવી છું માડી. હે? અને માડી, આજ મારા ધોરામાં ધૂળું પાડવા બેઠી ને, હે? આજ મને ધોરામાં તું ધૂળું પાડવા બેઠી.